જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં આપણે વાળીએ છીએ નારળીયામાં પાણી. આમાં પાણી વાળીએ છીએ, ઓલી પાણી બે પી ગઈ છે. હમણાં 4-5 દિવસના વરસાદ છે ને, એટલે નારળીનું પાણી જોઈએ વધારે, એટલે આજે પાછું વાળવું જોશે. એટલે ઓલું બે પી ગયું છે, આમાં વાળી છે. પછી બધું પાવાનું છે નારળિયું. અત્યારના 11:15, 11:30 વાગવા આવી ગયા છે. આમાં જાય છે પાણી. તમારે વરસાદ છે કે નહીં મિત્રો, કમેન્ટ કરીને જણાવજો. અમારે તો 4-5 દિવસ થશે નહીં, એટલે પાણી વાળવું પડે છે. આમાં જવાર છાંટી હતી, તમે જોઈ શકો છો, ઉગતી આવે છે, ઉગવા લાગી ગઈ છે. આપણામાં પાણી વાળીએ છીએ, નારળિયું પાવાનું છે. 11:30 વાગ્યા છે. આમ વાદળ છે પણ તડકો છે, આમ તમે જોઈ શકો છો, આમ ક્યાંય વાદળ છે નહીં, આમ ચાક ચાક જ છે વાદળ. તો હવે વરસાદ 4-5 દિવસ નતો, એટલે પાણી વાળવું પડે છે. તો ચાલો પાઈ દઈએ અત્યારે. બીજું રીતે બપોર પછીને પાવાની છે. અત્યારે બે ત્રણ પાઈ દઈએ. 11:30 વાગ્યા છે. પછી બીજી છે બપોરની પાવાની છે. ચાલો પાઈ દઈએ. તો મિત્રો, અત્યારે આપણે સારીએ છે બળદ, બળદને આમાં સારીએ છે. અને સવારે પાણી વાળતા હતા, ઓલી પાણી ત્રણ ચાર નારળી પાઈ ગયું. બપોરે 11:30 વાગ્યા સુધી, 11:30 11:45 વાગ્યા સુધી. આ છે ઓલી પાણી હજી ત્રણ રહ્યું છે, એ બપોર પછી પાવાની હતી. પણ અત્યારે પાછો વરસાદી વાતાવરણ થઈ ગયું હતું. અત્યારે પાછું વાદળ આમ છે નહીં, બાકીના આમ તો હતું. બપોરે તો છાંટા આવતા હતા, નો છાંટી થયું એટલે પછી પાયો નહોતું પાણી. હવે આજે ન આવે તો પછી કાલે સવારે પાઈ દેશું નારળિયું. અત્યારે આપણે બળદને સારીએ છે. ખડ છે, આ બધું ચોમાસાનું એવું ઉગ્યું છે, વરસાદનું બધું ખડ, એટલે આપણે બળદ સારવા આવી ગયા છે.
The next day.
Good morning બધા મિત્રોને. બીજું સુકી ગયા છે ને અત્યારે આપણે આવી ગયા છે નારળિયામાં પાણી વાળવા. આ ત્રણ ચાર કાલે પાઈ દીધું હતું સવારમાં, પાછું હવે આજે પાવાનું છે ઓલ્યું ઓલ્યું ત્રણ. વરસાદ સવારનો વાદળ તો છે, પણ હજી વરસાદ આવે એવું લાગતું છે નહીં. અડીક સાટા જ બેક આવ્યા હતા, આમ પાછો ઉઘાડ થવા માંડ્યો છે. એટલે હવે પાઈ દે નારળિયું, પછી વરસાદ આવે તોય વાંધો નહીં, કેમ કે નારળીને પાણી ગમે એટલું હોય તો એટલે ચાલે, એટલે નારળીનું પાણીનો વાંધો નહીં, એટલે આપણે પાઈ દઈએ. ચાલો, ઓલી પણ ત્રણ નારળિયું. 10:30, 10:45 વાગ્યા છે. 10:45 વાગે લાઇટ આવે છે, એટલે સામેથી પાણી આવે છે.
ઓલી ત્રણ પાવાની છે. ચાલો પાઈ દઈએ. વાદળ તો છે, પણ હવે જોઈએ આજે વરસાદ આવે છે કે નહીં. વાદળ તો છે. જો મિત્રો, વરસાદ આવી ગયો છે, સાટા આવે છે, નારળ પાણી આવી પૂગ્યું છે અને ફૂલ વરસાદ આવે છે. હવે જોઈએ વરસાદ આવે છે કેટલો. જોઈ શકો છો વરસાદ તો આવી રહ્યો છે, સાટા આવે છે. હવે ફૂલ આવે છે કે નહીં, ચાલો જોઈએ. જો બંધ થઈ ગયા છે છાંટા, ધીમા પડી ગયા. નારળીમાં પાણી પીવું સામે. તો મિત્રો, મોટર કરી દીધી છે બંધ. મોટર બંધ કરી દીધી છે. આગળ ઘડે ખારા છાંટા હરાવડો આવી ગયો હતો, તમે જોયો. પાછો અત્યારે તો બંધ થઈ ગયો છે. હવે અત્યારે નારળિયું નથી પાવ્યું. બપોર પછીનો જો તડકો આવશે તો પછી બપોર પછીનું પાછું. ઓલી તો પી ગઈ છે, બે જ રહ્યું છે. હવે અત્યારે મોટર બંધ કરી દીધી છે, છાંટા શરૂ છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ઢોરને પાણી પાવા. ઢોરને પાણી પાવા આવી ગયા છે અને વરસાદ તો પાછો સવારમાં છાંટા આવ્યા હતા, પણ આમ ઉઘાડ થઈ ગયો છે અને વાદળ તો છે. આજે વરસાદ ઘડીક સાલે હરાવડો આવ્યું હતું, સારા બધું પલાળી દીધું છે. અત્યારે ઢોરને પાણી પાવા આવી ગયા છે. બપોર પછીનો પછી જોઈએ, નારળીમાં પાણી વાળતા હતા તે બે રહ્યું છે. એ બપોર પછીનો જો વરસાદ નહીં આવે તો પાઈ દઈશું, હવે કંઈ પાવાની જરૂર છે ને. હરાવડું સારું આવી ગયું હતું. ચલો ઢોરને પાણી પાઈ લઈએ. તો મિત્રો, ઓલી બે નારળી પાવાને બાકી રહ્યું હતું એ પી ગયું છે. ઓલી પાઈ દીધી છે, ક્લિપ ના લેવાની. આગળ પાઈ દીધી હતી સવારે, તો ટાટા હરાવડો આવ્યો એટલે મોટર બંધ કરી દીધી હતી. અત્યારે પાતા હતા એ સામે પીને આ વાળી લીધું છે. તો મોટર બંધ કરી દેવાની છે, પી ગયું છે. ઓલા બે ગાળાય. અત્યારના 5:15 વાગી ગયા છે. ચાલો મોટર બંધ કરી દઈએ, પાણી પી ગયું છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 6. નારળીમાં આપણે પાણી વાળતા હતા એ પી ગયું હતું. 5, 5:15 અત્યારે 6, 6:15 વાગી ગયા છે. 6, 6:15. હા છે માંડવી આપણે. હમણાં તો વરસાદ છે નહીં, તડકો જ છે. તમારે વરસાદ છે કે નહીં મિત્રો, કમેન્ટ કરીને જણાવજો. તડકો છે, જોઈ શકો છો, વાદળ નથી. માંડવીને પણ પાણીની જરૂર છે, પણ હવે વરસાદ આવે તો સારું. તમે જોઈ શકો છો માંડવીને પાણીની જરૂર છે.
અને અત્યારે 6:15 વાગી ગયા છે. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવા લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.